જય માતાજી, જય દ્વારકાધીશ. ફરીવાર એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે. અત્યારે આપણે આવી ગઈ છે ડીસાની અંદર જે ભૂરાભાઈના daal pakvan કહેવાય તે અત્યારે આપણે ટ્રાય કરવાના છે. મિત્રો, ડીસાની અંદર તો આમ ઘણી જગ્યાએ આપણે daal pakvan અહીંયા મળી જ જતા હોય છે, પણ અહીંયા ડીસાની અંદર આપણે પહેલાં પણ વીડિયો બનાવ્યો હતો જે હરિઓમ daal pakvan કહેવાય તેમાં, તે પણ સરસ મજાનો વિડીયોમાં પ્રોત્સાહન મળ્યો હતો મિત્રો. અને આ ફેર પણ વીડિયો આપણે બનાવવાનો છે જે ભૂરાભાઈનો daal pakvan કહેવાય તેના વિશે આપણે. તો ભુરાભાઈના daal pakvan કહેવાય છે મિત્રો કે છેલ્લા 25 વર્ષથી ઉપર આવેલી છે આ દુકાન જે ભુરાભાઈ daal pakvan કહેવાય છે તે. તો આપણે પણ અંદર જઈને ટ્રાય કરીશું જે ભુરાભાઈના daal pakvan કહેવાય છે તે. અને તો એડ્રેસની વાત કરું મિત્રો, તો જે આપણે જૂની જે શાક માર્કેટ કહેવાય છે તેની એક્ઝેક્ટ એની બાજુમાં આવેલી છે આપણે જે ભુરાભાઈ daal pakvan કહેવાય છે. તો અહીંયાના જે ઓનર છે તેઓના સાથે આપણે વાતચીત કરીશું, કેટલા વર્ષ જૂની જગ્યા આવેલી છે અને શું પ્રાઇસ છે અને શું ટાઈમિંગ છે, તે કોન્ટેક્ટ મોબાઈલ નંબર તે બધી જ આપણે વિડીયોની અંદર જાણીશું. અને વિડીયો ચેનલ અંદર ન હોય તમારી ચેનલ અંદર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ હવે અંદર જઈશું અને ટ્રાય કરીશું જે ભુરાભાઈના આપણે daal pakvan કહેવાય છે તે. તો ચાલો, આ મિત્રો જોઈ શકો છો આ શાક માર્કેટ છે જૂના જે ડીસા કહેવાય છે તે, અને એક્ઝેક્ટ એની બાજુમાં આવેલી છે જે આપણે ભૂરાભાઈના daal pakvan કહેવાય છે તે. તો ચાલો આપણે સાહેબ, આપણે કેટલી વર્ષ જૂની જગ્યા છે?
આપણે મોટા ભાઈ 30 વર્ષ થઈ ગયા, 25થી 30 વર્ષ થઈ ગયા.
30 વર્ષ થઈ ગઈ. બરોબર.
બરોબર.
અને શરૂઆત ક્યાંથી કરી હતી આપણે ત્યારે?
શરૂઆત 1990થી થઈ હતી.
1990.
હા, 1990થી થઈ હતી.
એ ટાઈમમાં શું પકવાનનો ભાવ હતો આપણે દાલ?
એ ટાઈમની 2 રૂપિયાથી હતા.
2 રૂપિયાથી શરૂઆત કરી.
2 રૂપિયાથી શરૂઆત થયેલી હતી.
બરોબર. અને આપણે અહીંયાની ખાસ ભુરાભાઈની daal pakvan કહેવાય છે, તો ભુરાભાઈ નામ કઈ રીતનું આ પકવાનનું? અને
એટલે પહેલા પપ્પાના પપ્પા જ કરતા, એટલે પપ્પાના નામથી જ નામ પડી ગયું કે ભુરાભાઈ પકવાન વાળા. ભુરાભાઈ માળે પોતે એટલે ભુરાભાઈ પકવાન વાળા.
હા, આખા ડીસાની અંદર ભુરાભાઈ તરીકે જ પ્રખ્યાત છે.
હા, ભુરાભાઈ તરીકે જ પ્રખ્યાત છે.
બરોબર. અને આપણે ખાસ અહીંયાની જે દાલ કહેવાય છે એની અંદર શું આપણે ખાસ ખાસ છે?
આમાં ચણા દાળ આવે છે, બરોબર છે?
દાળ અંદર, બરોબર, મિક્સ એમ ને?
ચણા અને મુગટ બે દાળ આવે, મિક્સ દાળ આવે.
બરોબર. અને આપણે તીખી ચટણી.
આ તીખી ચટણી છે, બરોબર. અને આ ખાંડ ખજૂર ને આંબલીની ચટણી છે.
બરોબર.
આ ડુંગળી છે અને આ મરચા છે. રેડી?
અને આપણે અહીંયા ટાઈમિંગ શું છે? સવાર
સવારે 8 વાગ્યાથી કરીને બપોરે 2 વાગ્યા સુધી.
2 વાગ્યા સુધી છે એમ ને?
2 વાગ્યા સુધી.
બરોબર. અને અહીંયાનો આપણે એડ્રેસ?
અહીંયા આપણે જૂની શાક માર્કેટ કહો એટલે તમને મળી જાય અંદર, ભગવતીથી આગળ.
બરોબર. અને હા, અને તમારો અહીંયાનો કોન્ટેક્ટ નંબર?
કોન્ટેક્ટ નંબર ભુરાભાઈ માળે, 9725971797.
બરોબર.
બરોબર.
અને આપણે શું પ્રાઇસ છે હાલ?
એક પકવાનના 40 રૂપિયા.
40 રૂપિયા. બરોબર. અને પકવાનને જે દાળ જોતી હોય તો અનલિમિટેડ મળી જાય?
હા, મળી જશે. પકવાનના પટેલ દાળ અનલિમિટેડ.
બરોબર. પકવાનના બધે ત્યાં સુધી દાળ અનલિમિટેડ.
અનલિમિટેડ
બરોબર. તો અમારા માટે પણ સરસ મજાની એક ડીશ આવે.
બનાવી દઈએ.
બરોબર. શું કહેશો અહીંયાના ભુરાભાઈના daal pakvan વિશે?
daal pakvan એકદમ સારું.
અને આમ તમે અહીંયાના કે?
હું છું રાજસ્થાનમાં, પણ કામકાજ મારું બધું બોમ્બેમાં, પણ હું ડીસા આવું ત્યારે પકવાન ખાવા ડેલી આવું.
બરોબર. બરોબર. આમ મુંબઈ રહો છો એમ ને?
હા, આમાં મુંબઈ
બરોબર. અને જ્યારે તમે ડીસા આવો ત્યારે અહીંયાનું જે ભુરાભાઈના daal pakvan કહેવાય,
ખાવા આવું.
શું નામ છે તમારું?
અલ્પેશભાઈ ગેહલોત.
અલ્પેશભાઈ ગેહલોત. અલ્પેશભાઈ, શું કહેશો અહીંયાના જે ભુરાભાઈના daal pakvan વિશે?
દસેક વર્ષથી નાસ્તો કરવા આવીએ છીએ ભૂરાભાઈના ત્યાં. અઠવાડિયામાં એક બે રાઉન્ડ હોય. ક્વોલિટી પરફેક્ટ, વસ્તુ પરફેક્ટ, કોઈ જ જાતના ગરમ મસાલા એવી બધી વસ્તુ હોતી નથી.
બરોબર.
પકવાન એ બધી ક્લિયર અને સારી વસ્તુ બનાવે છે.
અહીંયા જો કોઈ બી ડીસા આવતું હોય તો અહીંયાના ટ્રાય તો કરાય ને ભુરાભાઈના જે દાલ પકવાન કહેવાય?
100%. એકવાર ટ્રાય કરો એટલે ચાહક બની જાઓ તમે, એ વાત ફિક્સ છે. એકવાર ખાઓ એટલે ચાહક બનો 100%. ક્વોલિટી સારી મેન્ટેન કરે છે, દરેક વસ્તુ સારી વસ્તુ બનાવે.
તો ફાઇનલી મિત્રો, આપણી જોડે જે ડીસાની અહીંયાની જે ભુરાભાઈના જે daal pakvan કહેવાય છે તે ડીશ હવે આપણે જોડે તૈયાર થઈને આવી ગઈ છે કમ્પ્લીટ રીતે, તે પણ તમને બતાવું. અને તો ચાલો હવે આપણે ટ્રાય કરીશું જે આપણે ભુરાભાઈના daal pakvan કહેવાય છે તે.
પહેલાં તો જે આપણા સબસ્ક્રાઈબર્સ મિત્રો છે એના માટે પકવાન પણ એકદમ વાત કરીએ ને તો એકદમ સોફ્ટ અને મુલાયમ, જે કુરકુર કહેવાય છે તે. અને જો મિત્રો દાળની વાત કરીએ ને તો દાળની અંદર જે ભૂરાભાઈની જે દાળ કહેવાય છે, દાલ પકવાન, પકવાન તો આપણે જે નોર્મલી હોય છે તે જ હોય છે, પકવાન હોય છે તે હોય છે, પણ એની સાથે જે આપણે દાળ કહેવાય છે, દાળ કહેવાય છે અહીંયાની જે ભૂરાભાઈની આપણે જો દાળની અંદર વાત કરીએ ને તો બે દાળ આની અંદર આપણને જોવા મળશે. એક તો ચણા દાળ અને મોગર દાળ, અને સાથે સાથે જે આપણે ડુંગળી કહેવાય છે તે હોય છે. અને એની સાથે સરસ મજાની આપણને બે ચટણી મળી જશે, જો આંબલીની અને એક આંબલીની ખટ્ટી મીઠી, અને જો તમારે સ્પાઇસી થોડું જોઈતી હોય તો તમારે તીખી ચટણી પણ આની અંદર મળી જશે. અને તમારે જો વધારે એક્સ્ટ્રા દાળ જોતી હોય તો પણ અહીંયા મળી જશે. અને જો પકવાન તમારે અહીંયા જોતા હોય તો તમારે પકવાન એક્સ્ટ્રા આપવાના રહે છે. અને જે આપણે અહીંયાની કહેવાય છે ભૂરાભાઈને જે daal pakvan કહેવાય છે તે. અને જો એડ્રેસની વાત કરું મિત્રો, તે આપણે જે જૂના માર્કેટ કહેવાય છે, જે શાક માર્કેટ જૂની માર્કેટ કહેવાય છે, તેની એક્ઝેક્ટ એની બાજુમાં આવેલું છે જે ભૂરાભાઈ daal pakvan કહેવાય છે તે. અને બીજી વાત કરું તો જો તમારે અહીંયા આવવું હોય તો સવારે 8થી બપોરે 2 વાગ્યા સુધી જ અહીંયા મળે છે જે ભૂરાભાઈ daal pakvan કહેવાય છે તે. અને એની સાથે પ્રાઇસની વાત કરું તો અહીંયા પકવાનને જે દાળની જે આપણે daal pakvan કહેવાય તેના 40 રૂપિયા પ્રાઇસ છે. તમારે જે દાળ જોતી હોય તો અનલિમિટેડ દાળ મળી જશે. અને ફરીવાર કહી દઉં કે પકવાન તમારે અહીંયાથી એક્સ્ટ્રા લેવા તો એનો આપવાના રહેશે. અને તો ચાલો આપણે પણ ફટોફટ જે ભૂરાભાઈના daal pakvan કહેવાય છે તે હવે પૂરા કરીશું અને ફરીવાર એક નવા વીડિયો સાથે આવીશું. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને વીડિયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.